વેપારીઓની આત્મવિલોપનની ચીમકી, 400 પરિવારજનો સાથે આત્મવિલોપન ચીમકી આપી છે. કોર્પોરેશને કોમ્પ્લેક્સ અને દુકાનો સીલ કરતા આ હાલાકી છે. પહેલા NOC આપી પછી રદ કરીને દુકાનો સીલ કરી. અનેક રજૂઆત છતાં ઉકેલ ના આવતા જ વેપારીઓમાં રોષ છે. કાયદાની ગૂંચવણ ઊભી કરી રોજગારી છીનવી લેવાઈ. મહત્વનું છે કે વડોદરાના ઉંડેરા વિસ્તારમાં આવેલા કંકાવટી એટ્રિયમ કોમ્પ્લેક્સના 80 વેપારીઓ આર્થિક ભીંસમાં મુકાયા છે. કોર્પોરેશન દ્વારા પહેલા NOC આપીને વર્ષ 2021ના જાન્યુઆરી માસમાં NOC રદ કરીને વેપારીઓની દુકાનો અને કોમ્પ્લેક્સને સીલ કરી દેવાયું. અંદાજે 2 વર્ષથી વધુ સમય સુધી રજૂઆતો કરીને થાકેલા વેપારીઓએ આત્મવિલોપન ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારું કંકાવટી કોમ્પ્લેક્સ ઉંડેરામાં આવેલું છે અને છેલ્લા 2.5 વર્ષથી કોમ્પ્લેક્સ બંધ થયેલું છે અને એક ફાયર એન્ડ સેફ્ટીના હિસાબે કોમ્પ્લેક્સ બંધ કરવામાં આવ્યું છે, પણ એ જરૂર નથી. અમારું already fire and completion certificate અમને ઓલરેડી મળેલું હતું, પણ કોઈક અધિકારીના કહેવાથી અમારું ફાયર એન્ડ સર્ટિફિકેટ રદ થયેલ છે. તો અમારી એક નમ્ર વિનંતી છે કે અમારું કોમ્પ્લેક્સ જે હર્યું ભર્યું હતું, બધા જે પોતપોતાનો ધંધો કરતા હતા, એ રીતે જો અમને ફરી એકવાર કોમ્પ્લેક્સ ફરી અમારી સીલ વાગેલી છે એ ખોલી આપે તો ફરી પાછા અમારા બધા જે ભાઈઓ છે એ વ્યવસ્થિત બી રહી અને દુકાનમાં પોતપોતાની દુકાનો બેસી અને ધંધો કરી શકે એવી અમારી માગણી છે.
કોમ્પ્લેક્સ જ્યારથી સીલ કર્યું ત્યારથી લઈને જે કંઈ પણ 40-50 દુકાનદારો છે, નાના મોટા વેપારીઓ છે, જે જેમનું જીવન રોજગાર એની ઉપર નાનો મોટો વ્યવસાય કરીને ચલાવતા હતા, એ બધા આર્થિક રીતે પડી ભાંગ્યા છે. હાલમાં એમની પાસે પોતાની દુકાન હોવા છતાં પણ ભાડાની દુકાનો રાખીને કામ ધંધા અને વેપાર રોજગાર ચલાવવો પડે છે. અત્યારે સાહેબ એવું છે કે જો અમને થોડો પણ ન્યાય નહીં મળે તો બધા દુકાનદાર એટલા ત્રાસી ગયા છે કે 2 મહિનામાં દુકાનોના તાળા તોડીને પોતાના પરિવાર સાથે આત્મવિલોપન કરશે.